જે રીતે પાટીદારો છે તે સો ગાડી લઈને સુરતથી આવતા હોય તો આપણે તો ભાવનગરમાં જ છીએ, ઓછામાં ઓછી પાંચસો ગાડી તો થવી જ જોઈએ, કારણ કે હવે રાજકીય પાર્ટીઓને સાઈડમાં મૂકીને સમાજ માટે લડવાનું છે. ત્યારે રબારી સમાજના જે યુવાનો છે તેને રબારી સમાજના આગેવાન ગોકુળભાઈ કરમટિયાએ આ આહવાન કર્યું છે. શા માટે આહવાન કર્યું છે તેની વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે થોડા દિવસ પહેલા ભાવનગરના વલભીપુરના જે કાળા તળાવ ગામ છે ત્યાં એક પાટીદાર વૃદ્ધાને જે માર મારવામાં આવે છે અને રેતી ચોરીનો જે તેના ઉપર આરોપ નાખવામાં આવે છે અને તે આરોપી છે તે હવે રબારી સમાજનું હોવાનું જાણ થતાં જ જે rabari samaj છે તેમાં પણ રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે જે patidar samaj દ્વારા પોલીસને દબાણ કરીને આ યુવક ઉપર જે લૂંટનો જે ફરિયાદ છે તે નોંધવામાં આવી હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે અને તેને લઈને જ જે રબારી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. અને રબારી સમાજના જે આગેવાન છે ગોકુળભાઈ, તેમણે સમાજને આહવાન કરતા કહ્યું છે કે આપણે ભાવનગરમાં જે આપણે તમામ સાઈડમાં જે પાર્ટીઓ છે તેમને સાઈડમાં મૂકીને આપણા સમાજ માટે લડવાનું છે. સમાજના યુવાનોએ એક થવાની જરૂર છે, ખભેથી ખભો મિલાવીને જે આ લૂંટની ફરિયાદ લાગી છે આ રબારી સમાજના દીકરા ઉપર તે આ લૂંટની ફરિયાદને હટાવવાની છે. ત્યારે તેમણે શું આહવાન કર્યું છે પહેલા તેમને જ સાંભળી લો.
જય વડવાળા, જય વિહોતર. હાલમાં એક જ મુદ્દો bhavnagar જિલ્લામાં સર્જાઈ રહ્યો છે. bhavnagar જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો સર્જાઈ રહ્યો છે કે bhavnagar જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો. અરે ભાઈ, માર્યો છે તો એને રેતી લેતા છે, એના ઓલાની અંદર રેતી લેતી રેતી લેતા છે, એ કંઈક ને કંઈક વાદ વિવાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતથી માર્યો, એનો કેસ થયો. કેસ થયા પછી પણ પાટીદાર સમાજે એટલો બધો આ મુદ્દાને સગાવ્યો કે વૃદ્ધને માર્યો, આમ કર્યું, તેમ કર્યું, અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી લૂંટનો ગુનો દાખલ કરાવ્યો. કેમ કે પાટી પાટીદાર સમાજના આગેવાનોએ, પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી, પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા દિવસ કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કર્યો. એ બાબતે આપણે ચર્ચા કરવી છે કે ભાઈ જે બનાવ બન્યો છે એ પાછળ જે ગુનો દાખલ થયો છે એ યોગ્ય છે, પણ લૂંટનો ગુનો એને લૂંટ નથી કરી તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે? આ બાબતથી એક રબારી સમાજને, bhavnagar જિલ્લા રબારી સમાજને જાગવું પડશે, સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે, દોડવું પડશે અને ખર્ચાવવું પડશે. એમાં bhavnagar જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે. જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોતર ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ બને ત્યારે વિહોતર ગ્રુપ કૂદી કૂદીને અંદર યુવાનો અંદર યુવાનો પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે, ખોટી વાતની પાછળ ન્યાય માગવો પડશે આપણે બધાને. અને bhavnagar જિલ્લાની અંદર કોઈ એવું કહેતું હોય કે આ મેસેજ અને આ મુદ્દો વિહોતર ગ્રુપે ઉપાડ્યો છે તો rabari samaj સેવા ટ્રસ્ટવાળા આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે. બધાને સાથ એક ખભે ખભો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે. અને જ્યારે જ્યારે rabari samaj સેવા ટ્રસ્ટનું પણ એ આયોજન હશે ત્યારે વિહોતર ગ્રુપ પણ એને ખભે ખભો મેળવી અને એની સાથે ઊભું રહેશે. કારણ કે એક જિલ્લાની અંદર આપણે આપણી વસ્તી કેટલી, આપણો સમાજની વસ્તી ટૂંકી, એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે, આ ફલાણા ગ્રુપનો છે, વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું. ભાગલા નથી પડવા દેવા. સમાજની અંદર એક તાતને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે. આ જોડાઈશું તો જ સમાજને આપણે ન્યાય આપી શકીશું. એટલે આજ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરશું કે ભાઈ કાળા તળાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે પરમ દિવસે ભેગું થવું, આગેવાનોની સમય લઈશું, સાધુ સંતોના બધાના સમય લઈશું અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે બધાને સમય અનુકૂળ છે એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી પાટીદાર સમાજ જો સુરતથી ચારસો કિલોમીટરથી બસો સો ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરના સ્થાનિકમાં રહીએ છીએ. કમસે કમ પાંચસો ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તળાવની અંદર આપણે રેલી યોજવી, સભા યોજવી અને સભા યોજી અને આપણે એસપી શ્રીને આવેદનપત્ર આપીએ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ. એકદમ ગાંધી સિંધ્યા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ. આપણી માંગ પૂરી નહીં થાય તો હવે આ આવેદનપત્ર આપતી સમયે આપણે એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ લૂંટનો ગુનો જે પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે ખોટો છે, એ તમારે કાઢવો પડશે. નહીં કાઢો તો અમે આંદોલન કરીશું, રેલી યોજશું અને વિહોતર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે, જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે અમે એને આવેદનપત્ર આપીશું. આ છતાં અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરશું અને ન્યાય માગીશું. કારણ કે આવા બનાવ આપણા જિલ્લાની અંદર જ્યારે મોટા સુરકાની અંદર પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ આપણે એકાબીજીની સામું જોવા મળ્યા, આ કોંગ્રેસવાળો છે, આ ભાજપવાળો છે, એવા વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા. આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે. કોઈ કોંગ્રેસ, કોઈ ભાજપ, કોઈ આ બધા આપણે પક્ષો છોડવા પડશે અને ફક્ત અને ફક્ત એક rabari samaj તરીકે આપણે બધાને ઊભો રહેવું પડશે. આ નિવેદનથી આપણે આવેદનપત્ર આપી સમાજને એક સાથે, જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે. જેવી રીતના પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કરી આપણા સમાજને ઘણો બદનામ કર્યો છે, ઘણો આપણને આપણે સોશિયલ મીડિયામાં તમે જુઓ છો તો વોટ્સઅપ ગ્રુપની અંદર ઘણા મેસેજો એવા આપણે જોઈ શકીએ નહીં, સાંભળી શકીએ નહીં, એવા મેસેજો આપણે પણ આ rabari samaj વિશે લખેલા છે. તો સમાજ એક થાવ, જાગૃત થાવ અને યુવાનોને હાકલ છે કે બધા એક થાવ અને વડીલોને પણ વિનંતી છે કે આમાં તમારું માર્ગદર્શન અમારા દરેક યુવાનો સુધી મળી રહે અને સમાજને એક તાતણે આપણે બાંધીએ અને સમાજના દરેક કાર્યોની અંદર ન્યાયની અંદર આપણે સત્ય માર્ગે આપણે ચાલીએ અને સમાજને ન્યાય આપી શકીએ. આ હેતુથી આપણે મંગળવારે અથવા તો બુધવારે ક્યારે ભેગું થવું છે આ સાંજ સુધીમાં આપણે તારીખ જાહેર કરીશું. એમાં ઘણા આગેવાનો સાથે મારે ચર્ચા થઈ છે. આપણે શું નક્કી કરવું આ સાંજ સુધીમાં નક્કી કરીએ અને સમાજને મેસેજ આપશું. બહોળી સંખ્યામાં આપણે સમાજ ભેગો થાય એ આવેદનથી આપણે બધા ભેગા થઈ. જય હિન્દ.
તો આ હતા રબારી સમાજના આગેવાન ગોકુળભાઈ કરમટિયા. તેમણે જે સમાજને આહવાન કર્યું છે અને આવનારા સમયમાં જો આ લૂંટની ફરિયાદ છે તે હટાવવામાં નહીં આવે, પોલીસ બરાબર કાર્યવાહી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે, ભૂખ હડતાલ પણ કરવામાં આવશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે આ મુદ્દે શું નવા ઘટસ્ફોટ થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર મેળવવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.